સ્વાગત છે દોસ્તો તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના એનએમએમએસ વિભાગમાં. આજે આપણે પરીક્ષા બે હજાર ચોવીસમાં વિજ્ઞાનની અંદર પાઠ નંબર ત્રણ ઉષ્મા, જેના વિજ્ઞાનમાં જે પાંત્રીસ માર્ક એનએમએમએસમાં સેટ વિભાગમાં પૂછવામાં આવે છે, એ પૈકી આજે આપણે પંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છે. ત્યારે આજનો આ વિડીયો નંબર ત્રણ વિજ્ઞાનનો તમારા માટે ખૂબ જ અગત્યનો, ખૂબ જ મોસ્ટ આઈએમપી અને ખૂબ જ જરૂરી છે. તો દોસ્તો, ઝડપથી આપણે વિડીયો તરફ જઈએ, આગળના પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર એક, ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય. દોસ્તો, ગરમ દૂધનો ગ્લાસ હોય, એની અંદર સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં કઈ પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે છે? ગરમ દૂધનો ગ્લાસ હોય, એની અંદર ચમચી અંદર હોય તો એના જે પકડવાનો ભાગ હોય ત્યાં ઉષ્મા એટલે કે ત્યાં ગરમી કયા માધ્યમ દ્વારા, કઈ પ્રક્રિયા દ્વારા પહોંચે છે? એ ઉષ્મા નયન, બી ઉષ્મા વહન, ઉષ્મા વિકિરણ કે ઉષ્મા ઉત્સર્જન? ચાર પૈકી એક જવાબ સાચો છે. તમે કમેન્ટ બોક્સમાં સાચો જવાબ અમને જણાવશો. વિડીયોને તમને સમયનો અભાવ હોય તો વિડીયોને સ્ટોપ કરી દો અને વિડીયોને સ્ટોપ કરીને તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ ફરી વિડીયો ચાલુ કરી દેવાનો. જવાબ પછી આપણા બબલુભાઈ જોડે તમારે સરખાઈ દેવાનો. બબલુભાઈ તમને કહી દેશે કે જવાબ છે ઉષ્મા વહન. જી હા દોસ્તો, ઉષ્મા વહનના માધ્યમથી ચમચીનો એક છેડેથી બીજા છેડે ગરમી પ્રસરે છે. જોઈ લો દૂધનો ગ્લાસ, આપણો આ દૂધનો ગ્લાસ છે, એમાં ચમચી છે, એમાં જે આ ગરમ દૂધનો આ જે અહીંયા ગરમ દૂધમાં ચમચી નાખે એટલે ચમચી ગરમ થઈ જાય. પછી અહીંયા ધીમે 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 જે ગરમી પ્રસરીને આ ભાગ ગરમ થાય છે એને ઉષ્મા વહનની પ્રક્રિયા કહે છે. આગળના પ્રશ્ન નંબર બે તરફ જઈએ એ પહેલા ખાસ એક વસ્તુ ગાઈડ એપ્લિકેશનની વાત વિશે. ગાઈડ એપ્લિકેશન ધોરણ ત્રણ થી દસ માટે ખૂબ જ અગત્યની, તમને દર વખતે કહીએ છીએ, તમારા મોબાઈલમાં મસ્ટ બી ડાઉનલોડ ડાઉનલોડ હોવી જોઈએ અને ભૂલ કરવાની નથી. પ્લે સ્ટોરમાં જઈને આ એપ ડાઉનલોડ કરી લેજો. ભવિષ્યમાં એનએમએમએસના જે પણ પ્રશ્નપત્રો મૂકવામાં આવશે તે આ વિભાગમાં મૂકવામાં આવશે. તે સિવાય તમે અત્યારે આઠમા ધોરણમાં ભણો છો તો આઠમા ધોરણનું સંપૂર્ણ સાહિત્ય પણ તમને આ વિભાગમાંથી મળી રહેશે. તમારી નિબંધમાળા કે તમારે તમારે પ્રાર્થનામાં રજૂ કરવાની પ્રવૃત્તિ પણ તમને આ એપમાં મળી રહેશે. એપ જો પ્લે સ્ટોર પર તમને ના મળે તો ચિંતા નહીં કરવાની, નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં ડિસ્ક્રિપ્શનમાં એપની લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે સીધા તમે આપણા આ સિમ્બોલવાળી એપમાં પહોંચી જશો. એને તમારે મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની. તો ખૂબ જ જરૂરી એપની આપણે વાત કરી. આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ બે ઉપર.
ક્લિનિકલ થર્મોમીટર એટલે કે જે દવાખાનામાં વપરાય છે એ થર્મોમીટર વડે કયા ક્યાં સુધીનું તાપમાન માપી શકાય છે? ક્લિનિકલ થર્મોમીટર વડે ક્યાં સુધીનું તાપમાન માપી શકાય છે? એ ત્રીસ અંશ સેલ્સિયસથી પિસ્તાલીસ, પાંત્રીસથી બેતાલીસ, ચાલીસથી સાહીઠ કે નેવુંથી એકસો વીસ. દોસ્તો યાદ રાખજો, આ સેલ્સિયસમાં છે અને આ ફેરનહીટમાં છે. ખાસ આ બંનેનો તફાવત તમને સેલ્સિયસ અને ફેરનહીટનો ખબર હોવી જોઈએ. તમને ફરી કહું છું, તમે તમારી પાસે એક નોટબુક અને એક પેન રાખો, પ્રશ્નોની નોંધ અથવા જવાબની નોંધ કરતા રહો. અંતે પંદરમાંથી તમારે કેટલા જવાબ સાચા પડ્યા તે અમને જણાવવાનું ભૂલશો નહીં, કે જેથી અમને ખબર પડે. કારણ કે વારે વારે કહું છું, તાળી પાડવા માટે, સફળતાની તાળી પાડવા માટે બે હાથ હોવા આવશ્યક છે. બબલુભાઈ, ચલો તમે તમારી તાળી પાડી દો. બબલુભાઈ કહે છે પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ. થર્મોમીટરનું માપમાન, ક્લિનિકલ થર્મોમીટરનું માપમાન પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધી માપી શકાય છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ પર જઈએ. પહેલા ખાસ વસ્તુ કે જે પણ મિત્રો નવા છે ચેનલ પર, એ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાઈ દેજો કે જેથી આપણે જે પણ વિડીયો મૂકીએ એની તરત તમને અપડેટ મળી રહે અને તમે આપણા વિડીયોથી વંચિત રહી જાઓ નહીં. ફરી કહું છું, વિડીયો ગમે તો જ મિત્રો તમારે લાઈક કરવાનું છે, ના ગમે તો પાછળ નીચે ડિસલાઇકનું બટન છે એ પણ તમને દબાવવાની છૂટ છે. આપણા જેવું તમને કોઈ કહેશે નહીં. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ તરફ. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? આપણે કહીએ છીએ ને, મમ્મી જો તો મને શરીર ગરમ થઈ ગયું, મારું તાવ આવ્યો છે મને, જો ને મને ગરમ ગરમ આમ લાગે છે. તો એ જે તાપમાન આપણી મમ્મી કપાળે હાથ મૂકીને કે હા તને તો તાવ આવ્યો છે, તો એ જે તાપમાન છે એ નોર્મલ માણસનું એટલે કે તંદુરસ્ત માણસનું કેટલું હોય એ જો આપણે જાણવું હોય તો આપણને કઈ રીતે ખબર પડે કે કેટલો અંશ હોય? તો એના માટે હમણાં આપણે વાત કરી થર્મોમીટરની. થર્મોમીટરના માધ્યમથી આપણને આપણું તાપમાન જાણી શકાય છે. તો નોર્મલ માણસનું તાપમાન આ પૈકી કયું કેટલું જાણી શકાય છે એ આપણને કઈ રીતે ખબર પડે? બબલુભાઈ કહી દો તમને. બબલુભાઈ કહે છે અઠ્ઠાણું પોઈન્ટ છ જે હોય ફેરનહીટ, તો એ તમારું આપણું નોર્મલ તંદુરસ્ત માણસનું આપણું તાપમાન આટલું હોવું જોઈએ. સો ઉપર કે સો જાય તો આપણને ફીવર અથવા તો તાવ હોઈ શકે છે. પછી જેમ જેમ વધે એમ આપણે પછી એની દવા આપણે દવાખાને લઈને એનો યોગ્ય આપણે અને ઘરે તાત્કાલિક જો શરીર વધારે ગરમ થાય તો આપણે ગરમ પાણીના પોતા મૂકીને પણ તાવને કે ગરમીને ઓછી કરીએ છીએ. બરાબર દોસ્તો? આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર. કયા રંગની વસ્તુઓ, હા દોસ્તો, કયા રંગની વસ્તુઓ ઉષ્માનું શોષણ એટલે કે ઉષ્માને ગ્રહણ સૌથી ઓછું? જોજો પ્રશ્નમાં ધ્યાન રાખજો, અહીંયા ઉષ્માનું શોષણ અને અહીંયા ઓછું, બે શબ્દો ખૂબ જ અગત્યના છે. આમાં આ ખાસ અગત્યનું, ઉતાવળમાં આપણને જવાબ આવડતો હોય પણ ઓછું વધારનો ખ્યાલ ના રહે તો આપણે ભૂલ કરવાના ચાન્સીસ વધી જાય છે. કાળો રંગ સૌથી વધારે ઉષ્માનું શોષણ કરે છે, સફેદ કરે, પીળો કરે કે વાદળી કરે?
આ ચાર પૈકી કયો રંગ ઉષ્માનું સૌથી ઓછું શોષણ કરે છે? દોસ્તો, જવાબ તમે કમેન્ટ બોક્સમાં જણાવો અથવા તમારી નોટબુકમાં લખી દો. બબલુભાઈ આવી ગયા છે. બબલુભાઈ કહે છે સફેદ રંગ. કયો રંગ? સફેદ, એટલે કે હળવા રંગો જેને કહીએ. આ હળવા રંગો એ ઉષ્માનું સૌથી ઓછું શોષણ કરે છે. એટલા માટે આપણને ખબર છે ને કે આપણે ઉનાળામાં આપણને ઉનાળામાં આપણને શું કહે છે કે આપણે સફેદ અથવા તો હળવા રંગના કપડાં પહેરવા જોઈએ. કેમ? કારણ કે જે સૂર્યનો તાપ પડે એ આ કલર જે હોય, આ રંગ એ ઓછું એને પોતાનામાં સમાવે, એટલે આપણને ગરમી લાગવાના ચાન્સ ઓછા રહે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, કયા રંગની વસ્તુઓ ઉષ્માનું, જો ફરી આવ્યું ઉષ્માનું શોષણ, એ જ શબ્દ પેલામાં ઓછું હતું, આમાં વધારે છે. ધ્યાન રાખજો, આ બે શબ્દોમાં ભૂલ ના થાય. વધુ કરે છે એટલે કે ઉષ્માને પોતાનામાં વધુ સમાવી લે છે. તો લાલ રંગ, સફેદ રંગ, રાતો રંગ કે કાળો રંગ, આ ચાર પૈકી એક રંગ એવો છે કે જે ગરમી આપણને વધારે કરે, કારણ કે એ ગરમીને વધારે પોતાનામાં ગ્રહણ કરે. તો કયો રંગ વધારે સમાઈ જાય છે બબલુભાઈ? બબલુભાઈ કહે છે કાળો રંગ. જી હા, કાળો અથવા તો ઘાટો રંગ કહેવાય કે ગાઢ રંગ કહેવાય. આવા એટલા માટે શિયાળામાં આપણને ખાસ સૂચન કરવામાં આવે છે કે ભાઈ શિયાળામાં તમારે છે ને ઘેરા રંગના કે ભાઈ કાળા રંગના આપણે કપડાં પહેરીએ તો આપણને ઠંડી ઓછી લાગે. કેમ? તો કે ભાઈ આ જે છે એ ઉષ્માનું શોષણ કરે છે માટે, બરાબર. બબલુભાઈ ચલો જતા રહો તમે. હવે અમે પ્રશ્ન નંબર છ માં તમને બોલાવીશું. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી કયું ઉષ્મા વહનની રીતથી ગરમ થતું નથી? આ પૈકી ઉષ્મા વહન એટલે તમને જે ચમચી વાળું ઉદાહરણ આપ્યું હતું ને આપણે ગ્લાસની અંદર, એ રીતે શું આમાંથી ગરમ થતું નથી? લોખંડની પટ્ટી, સ્ટીલની ચમચી, દૂધ કે તાંબાનો તાર? બોલો ભાઈ. બબલુભાઈ આઈ જાઓ, ચલો. ઢેન ઢેન. બબલુભાઈ કહે છે દૂધ. દૂધ છે એ ઉષ્મા વહનની રીતથી ગરમ થતું નથી, બરાબર. બાકીના ત્રણ જે ઓપ્શન છે એ ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે. જો આ ઉપડ્યા વીજળીનો ગોળો બલ્બ લઈને, દિમાગ કી બત્તી જલાઓ, બરાબર. પ્રશ્ન નંબર સાત, મને ઓળખો, હું તાપમાનનું માપન કરતું સાધન છું. અહીંયા હિન્ટ તમને આપી છે, જો તમે આ સાધન જોયું હોય તો તમને ખબર પડે કે તાપમાનનું, આપણા શરીરનું તાપમાન માપવા માટેનું સાધન કયું છે? ગ્લુકોમીટર, ઓડોમીટર, લેક્ટોમીટર કે થર્મોમીટર? બબલુભાઈ ચલો બતાવી દો છોકરાઓને. તો આ છે થર્મોમીટર. શું છે? શરીરનું તાપમાન આપણે મમ્મી આપણને મોઢામાં જીભ નીચે અથવા તો હાથ નીચે બગલમાં પણ આપણને મૂકીને આપણું તાપમાન ચેક કરે છે. ટું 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 બોલે એટલે મમ્મી બહાર આવીને જોવે, હા ચલો ચિંતા નથી. જો તાવ ના હોય, અને જો તાવ હોય તો આપણા કરતા મમ્મીને પરસેવો વધી જાય, બરાબર. તાપમાનનું માપન કરતું સાધન કયું છે? થર્મોમીટર, બરાબર. એ તમને આ કહી દઉં, ચાર શબ્દો છે એની પણ તમને ઓળખ આપી દઉં. આ પહેલો છે ગ્લુકોમીટર. તો ગ્લુકોમીટર શેના માટે વપરાય? તો જે વ્યક્તિઓને ડાયાબિટીસ હોય, સુગર માપવા માટે, એટલે ગ્લુકોઝ માપવા માટે એમની અંદર એ ગ્લુકોમીટર વપરાય. ઓડોમીટર તો જે બાઇક કે સાધનો, ગાડી, ટ્રક જેવા સાધનો હોય એની અંદર અંતર માપવા માટે, ડિસ્ટન્સ માપવા માટે જે સાધન હોય એને ઓડોમીટર કહેવાય. લેક્ટોમીટર કોને કહેવાય? તો લેક્ટોમીટર છે તો દૂધની અંદર જે દૂધની ઘનતા, ફેટ જે માપવા માટેનું સાધન છે એને લેક્ટોમીટર કહેવાય છે. અને થર્મોમીટર તમને ખબર જ છે તાપમાન માપવા માટે. પ્રશ્ન નંબર આઠ તરફ જઈએ આપણે, બરાબર? પ્રશ્ન નંબર આઠ, નીચેના પૈકી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે? ઉષ્માનો સુવાહક, સુવાહક અને અવાહક તો તમને ખબર છે ને દોસ્તો, તમે ભણી ગયેલા છો. સુવાહક અને અવાહક. અવાહક એટલે જેમાંથી ઉષ્મા પસાર થાય નહીં, અને સુવાહક એટલે કે જે પોઝિટિવ છે, જે ઉષ્માને પસાર કરી દે છે. આપણે લોખંડની વસ્તુ લઈને કે પ્લાસ્ટિકની વસ્તુ લઈને કે કાગળની વસ્તુ લઈને કે ચામડાની વસ્તુ, આમાંથી કઈ વસ્તુ લઈને આપણે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુને અડવું ના જોઈએ, બરાબર? એ તમને એની હિન્ટ આપી મેં તો તમને ખબર પડી જશે કે ભાઈ આમાં ઉષ્માનો સુવાહક છે, એમાંથી ફટાક દેતી લાઇટ પસાર થઈ જાય કે ગરમી જલ્દી એને અસર કરે, બીજા બધાને અવાર કરે અથવા તો ના કરે. બબલુભાઈ કહો તો કોણ છે? બબલુભાઈ કયું? લોખંડ. લોખંડ છે એ ઉષ્માનો સુવાહક છે. લોખંડની વસ્તુથી આપણે કોઈ પણ ઇલેક્ટ્રિક સાધન કે ઇલેક્ટ્રિક વસ્તુને આપણે અડાય નહીં, કારણ કે એમાં કરંટ લાગવાની સંભાવના સો ટકા હોય છે, બરાબર? આગળનો પ્રશ્ન, એના જો પ્લાસ્ટિક અવાહક છે, એના કારણે સ્વિચો કેવી હોય છે પ્લાસ્ટિકની? કોઈ દિવસ લોખંડની સ્વિચો જોઈ અને હોય પણ નહીં ને કરાય પણ નહીં, પણ પ્લાસ્ટિક છે એ અવાહક છે અને લોખંડ છે એ સુવાહક છે, બાકી બધા અવાહકો છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર નવ, આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ હવામાન વિભાગ તાપમાનનું માપન કયા એકમમાં દર્શાવે છે? બરાબર દોસ્તો, આંતરરાષ્ટ્રીય કક્ષા એટલે કે ઇન્ટરનેશનલ લેવલે, રાષ્ટ્રીય એટલે કે નેશનલ લેવલે. આંતરરાષ્ટ્રીય માપન કયું? કેલ્વિન, સેલ્સિયસ, ફેરનહીટ કે જૂલ? આ પૈકી કઈ રીતે હવામાન વિભાગનું તાપમાન દર્શાવવામાં આવે છે? બબલુભાઈ, યસ, બબલુભાઈ કહે છે સેલ્સિયસ. સેલ્સિયસમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ હવામાન વિભાગનું તાપમાન સેલ્સિયસમાં માપવામાં આવે છે. ઢંટણ, ચલો જવાબ સાચો પડી ગયો. જો જો આ ભાઈ રમવા જતા રહ્યા, એટલે ભાઈ વિડીયો જોવા જાઓ ને દોસ્ત, પછી તમે કહેશો કે સાહેબ એનએમએમએસમાં ઓછા માર્ક આવ્યા, રમવા આવી જાઓ છો તમે. ચલો પ્રશ્ન નંબર દસ, સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મા પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? સૂર્યની ગરમી જે આ સૂર્યની ગરમી છે, સૂર્યના કિરણો આપણા સુધી, આપણા ઉનાળામાં વધારે લાગે, શિયાળામાં તડકો સારો લાગે, ઉનાળામાં આપણને તડકો કઠે ના ફાવે આપણને, તો આજે ઉષ્માની સૂર્યની ગરમી છે, સૂર્યના કિરણો છે, એ ઉષ્મા પ્રસરણની કઈ રીતથી આપણા સુધી પહોંચે છે? ઉષ્મા વિકિરણ, ઉષ્મા નયન, આપેલ તમામ કે ઉષ્મા વહન? આ ચાર પૈકી એક જવાબ સાચો છે. સાચા જવાબ બબલુભાઈ આપણને કહેવાના છે. બબલુભાઈએ કહ્યું ઉષ્મા વિકિરણ. મેં તમને જવાબ પ્રશ્નમાં જ કીધું ભાઈ ઉષ્માના કિરણો, તો એ જે વિકિરણ સ્વરૂપે છે એ ઉષ્મા પ્રસરણ, ઉષ્મા વિકિરણ રીતથી સૂર્યની ગરમી આપણા સુધી પહોંચે છે. એમાં તેને કોઈ માધ્યમની જરૂર પડતી નથી. પ્રશ્ન નંબર અગિયાર તરફ જઈએ. પહેલા જોઈ લો, આપણા સુરત દાદા આવી ગયા છે, જેને પાણી ચડાવવાનું હોય ચડાવી દેજો ભાઈઓ, બરાબર. સૂર્ય દેવતાને રોજ સવારે પાણી ચડાવો છો તો અહીંયા સૂર્ય દેવતાને નમન કરી દઈએ આપણે. પ્રશ્ન નંબર અગિયાર, સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દરિયાઈ લહેર અને ભૂમિય લહેરની ઘટના ઉષ્મા પ્રસરણની કઈ રીતને આભારી છે? ઉષ્મા વહન, ઉષ્મા નયન, ઉષ્મા વિકિરણ કે આપેલ તમામ? બરાબર. તો આ ચાર પૈકી બબલુભાઈ ઉષ્મા નયનની રીતથી સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દરિયાઈ લહેર, દરિયાઈ લહેર એટલે શું હોય કે દરિયા પરથી જે હવા આપણી તરફ જમીન તરફ આવે છે, દરિયા પરથી દરિયા તરફથી જમીન તરફ જે હવા આવે એને દરિયાઈ લહેર કહેવાય. અને ભૂમિય લહેર એટલે જમીન પરથી જે ઠંડી હવા દરિયા તરફ જાય એને આપણે ભૂમિય લહેર કહે છે. એ કઈ રીતથી આ થાય છે? તો ઉષ્મા નયનના રીતથી. પ્રશ્ન નંબર બાર, ઉષ્મા પ્રસરણની કઈ રીતમાં માધ્યમ જરૂરી નથી? મેં તમને આગળ એ પ્રશ્નમાં એનો જવાબ કહ્યો કે આની અંદર આપણે કોઈ વચ્ચે મીડિયેટર જોવે નહીં, કોઈ માધ્યમ જોવે નહીં. કઈ રીતે? ઉષ્મા વિકિરણ, ઉષ્મા નયન, ઉષ્મા વહન કે આપેલ તમામ. બબલુભાઈ ઉભા રહો કે જવા દો? બબલુભાઈ, બબલુભાઈ કેમ આવતા નથી? બાબા બબલુભાઈ આવો ને યાર. બબલુભાઈ બહુ માન માંગ્યા મુકતા. ઉષ્મા વિકિરણ સ્વરૂપમાં જે સૂર્યની ગરમી આપણા સુધી પહોંચે છે એ પદ્ધતિમાં એની વચ્ચે કોઈ મીડિયેટરની જરૂર, કોઈ માધ્યમની જરૂર પડતી નથી. પ્રશ્ન નંબર તેર તરફ, ગરમ ચા મૂકી રાખતા ઠંડી પડે છે. બરાબર, આપણે ચા મમ્મીએ મૂકી હોય એટલે ચા પી લેજે લે આપણને કહે, પણ આપણે ચા ના પીએ પછી થઈ જાય ઠંડી, પછી આપણે ફરી ગરમ કરવી પડે. તો આ જે ઠંડી થાય છે એ ઉષ્મા સંચરણની કઈ રીતથી થાય છે? યાદ રાખજો દોસ્તો, આવા પ્રશ્નો તમને ખાસ ગૂંચવવા માટે પૂછી શકે, બરાબર. તો આપણે એમાં ગૂંચવવાનું નથી, આપણે જે એમાં આ વસ્તુ યાદ રાખવાની છે કે ચા ગમે તે લે, આપણે શું રાખવાનું છે કે ગરમ ને ઠંડી. તો ઉષ્મા સંચરણની કઈ રીતથી થાય છે બબલુભાઈ? તો ઉષ્મા વિકિરણ, એને કોઈ માધ્યમની જરૂર પડતી નથી, ઓટોમેટિક ઠંડી થઈ જાય છે. પ્રશ્ન નંબર ચૌદ, કઈ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ સૌથી વધુ ઝડપે થાય છે? આ જે ચાર ધાતુ છે એ પૈકી એક ધાતુમાં સ્પીડ જબરજસ્ત છે. લોખંડમાં થાય, તાંબામાં થાય, કલાઈમાં થાય કે સીસામાં થાય? બબલુભાઈ, બબલુભાઈ કહે છે તાંબુ. તો આપણા માટે તાંબુ સાચું. બબલુભાઈ જે કે આપણે સાચું. જો તમે બબલુભાઈ ખોટા પાડો તો હું માની જઉં, અને તમે બબલુભાઈ ખોટા પાડવા હોય તો તમારે કમેન્ટ બોક્સમાં તમારે અમને જે તમને લાગે કે સાહેબ આ જવાબ ખોટો છે પણ તમે સાચો કહ્યો છે, તમે અમને જણાવી શકો છો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પંદર. ખાસ દોસ્તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન. સ્ટેનલેસ સ્ટીલની તળવાની જે કડાઈ આપણી મમ્મી મૂકે છે ગેસ પર, એ તળાઈને નીચે તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે. એ કેમ લગાડેલું હોય છે? કે ભાઈ તાંબાનું તળિયું કડાઈને વધુ મજબૂતાઈ આપે એટલે, કે આપણી કડાઈ છે એ રંગીન અને આકર્ષક બ્યુટીફુલ લાગે એટલે, કે સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક એટલે વધુ ઝડપથી ગરમ કરે છે એટલે, કે સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબાને સાફ કરવું મમ્મીને ઈઝી પડે એટલા માટે. કઈ કારણે એની નીચે તાંબાનું, આખું સ્ટીલનું હોય, નીચે તાંબાનું કથ્થઈ કલરનું હોય, એનું કારણ શું હોય? કહી દો દોસ્તો તમે. બબલુભાઈ તો અહીં કહેવાના જ છે આપણને. સી, સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું એટલે ઝડપથી નીચે તળિયું ઝડપથી ગરમ થાય એટલે આપણો ગેસનો બચાવ થાય અને આપણી વસ્તુ ઝડપથી તૈયાર થઈ જાય, બરાબર? એના કારણે સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક હોય છે, માટે એની અંદર એ સ્તર લગાડેલું હોય છે. તો દોસ્તો, આજના આપણા મોસ્ટ આઈએમપી પંદર પ્રશ્નો આપણે અહીંયા પૂરા કર્યા. આગળના વીડિયો તમે આપણે ચોક્કસ નવા પાઠ સાથે મળીશું. ત્યાં સુધી ટાટા, બાય બાય. દોસ્તો, હું તો મારી સાયકલ લઈને જાઉં છું નવો વીડિયો બનાવવા માટે. તમે પણ આ વીડિયો તમારા દોસ્તો સાથે વધુમાં વધુ શેર કરો અને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમને વધુને વધુ પ્રોત્સાહન આપો. ચલો દોસ્તો, જય હિન્દ, જય ભારત, ગુડ બાય, ટાટા.